સુરતના કાપોદ્રા પોલીસે ગાંજા સાથે એક વિકલાંગ યુવકની ધરપકડ કરી છે. વિકલાંગતાનો ફાયદો ઉઠાવી આ યુવક ગાંજાની હેરાફેરી કરતો હોવાનું સામે આવ્યું હતું. કાપોદ્રા પોલીસને બાતમી મળતા તાત્કાલિક જ કાર્યવાહી કરવામાં આવી હતી. કાપોદ્રા ભરવાડ ફળિયામાંથી ગાંજાની હેરાફેરી કરતા વિકલાંગ યુવકની પોલીસે ધરપકડ કરી છે. વિકલાંગ હોવાથી કોઈને પણ શંકા ન જાય તે માટે સોસાયટીમાંથી ગાંજાની હેરાફેરી કરતો હતો. કાપોદ્રા પોલીસે વિકલાંગ કિશોર નામના ઈસમની ધરપકડ કરી છે. કિશોર નામનો વિકલાંગ યુવક ગાંજાની હેરાફેરી કરતો હતો. કાપોદ્રા પોલીસે વિકલાંગ પાસેથી 1 લાખથી વધુનો 10 કિલોથી વધુ ગાંજો ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછતાછ હાથ ધરી છે. આ સાથે આરોપી ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે.
मेहरबान सीपी सर के आगेवानी में हमने No Drugs in Surat campaign को अपनाया है, जिसके तहत कल कापोद्रा पुलिस स्टेशन के विस्तार में हमें एक बातमी मिली कि एक किशोर नाम का जो आदमी है, जिसका मूल उड़ीसा में है, वो चोरी छुप के गांजा का व्यापार करता है और ये उड़ीसा से गांजा लेके आता है और यहाँ पे नानी नानी पुड़िया बना के यहाँ पे बेचता है। इस बातमी के आधार पे कापोद्रा PI MB Osra, PSI D staff MB Vaghela, head constable Raviraj Singh और हेड कांस्टेबल विपुल सिंह ने एक टीम बनाई और हाउस रेड का आयोजन किया। हाउस रेड के दरमियान हमें टोटल गांजा जो बरामद हुआ वो 10.586 किलो है और गांजा के काफ़ी पैकेट्स मिले, वेइंग मशीन मिले, जिसकी कुल कीमत 1,06,960 रुपये है। इसके लिए हमने एक NDPS act के तहत एक केस रजिस्टर किया है और तपास आगे हम कर रहे हैं।
Bureau report, S24 news, Surat.